ભરૂચમાં આવેલા લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતો પરિવાર કામ અર્થે પૂના ગયો હતો. આ સમય દરમિયાન ઘરના સીસીટીવી કેમેરા બંધ થઈ જતા ચોરી થઈ હોવાની શંકાએ ઘરે આવી તપાસ કરતા તસ્કરોએ બંધ મકાનમાં ચોરીને અંજામ આપી કુલ 5 લાખની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે મકાન માલિકે સી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચ શહેરના જિલ્લા પંચાયત પ્રમુખના બંગલાની પાછળના ભાગે લક્ષ્મીનારાયણ સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં રહેતા નરેન્દ્ર સોલંકી 24મી જાન્યુઆરીના રોજ પોતાનું મકાન બંધ કરીને કામ અર્થે પૂના ગયા હતા. આ સમયે તેઓએ પોતાના મકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા કેમેરા બંધ થઈ ગયા હોવાનું માલુમ પડતા ઘરમાં કંઈ બન્યું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેઓ તાત્કાલિક ભરૂચ ઘરે આવવા માટે નીકળ્યા હતા. જ્યાં આવી ચેક કરતા મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ સમય દરમિયાન તસ્કરોએ તેમના મકાનમાં રહેલા રૂપિયા 5 લાખ રોકડ અને સોના ચાંદીના દાગીના મળી લાખોની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ તેમની કારને લઈ જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કારની બેટરીના વાયર કાઢેલા હોય તસ્કરો તેમાં સફળ થયા ન હતા. આ મામલે મકાન માલિકે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આમાં એવું છે કે મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે. છેલ્લા 3-4 દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને થોડો ડાઉટ થયો કે એક દિવસ 2 દિવસ બંધ થઈ શકે, એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને. એમણે જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે ત્યાં ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે તત્કાલ જાણ કરી અને તપાસ કરી ત્યારે ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને નીચેના રૂમમાં અમારા જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના કરીબન 24 તારીખે સવારે 4 વાગ્યાની આસપાસ થઈ હતી, જેની જાણ અમને 26 તારીખે થઈ હતી.
લગભગ કેટલા મત્તાની ચોરી થઈ હશે?
આ પૂરી ઘટનામાં કમસે કમ 4.5-5 લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.